દુઃખમાં ભલે સ્વસંગાતી, દુઃખમાં મારો આડો કામી.
વાઘુજી, તમે તો કટ જબરજસ્ત મારો છો.
હા,
મારા હાટુને તકલીફ છે કર્મો, પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
કાયદેસર ચોકન લખેલું છે કોહડો, ચોકન બોર્ડ મારેલું છે કે તમારું દસ રૂપિયા ભાડું લેવાનું તિરુપતિનું.
એરા જાસી મારો લે લારી લેવા.
લારી લેવા તો ઊંટ
ઓય
ઊંટ તો માર કાકો ઈન. મારું લે આવજે માલા. અરે પોપટ તું આવજે.
ફુંદાકા, ઓગ તમારા ભોણાના નહીં, ઓગ તમારા છે.
હે કેમ ભાઈ?
એરો આટલા આટલા નખરા કરે છે તો પાછા કે ભોણા આવજે, ભોણો આવશે જ નહીં ઉભા હોય કણ.
એની ભોણાને તો આવજો કેવું પડે ને ભાઈ, ભોણો છે મારો.
હા, એ અભે કલા મૂર્ખા, કોક જોઈ જાય તો ખાહે નહીં.
કાકા ખાવા બદલે તો આ ધંધો ખોલ્યો આપણે.
એટલે આટલા દાડા આપણે ગાધું જ છે બે જણા ને, ધંધો કોઈ નહીં કર્યો.
હા તો હવે મોજ કરવાની ને.
મોજના ભાઈ ખાય કે મેલ કે મેલ લઈ લે.
કાકા તમે ચિંતા ના કરો, આ અને બાપ દાદાનો ધંધો હું બહુ આગળ લઈ જાય.
હા, બાપ દાદાનો નહીં, તારા બાનો એકલાનો જ છે.
તમાર મહાન ભાગ નહીં હોય.
તારા માહત બાપડે હારું જ કર્યું છે.
હા હા કાકા,
હા,
મોડાઈ બટાકા નહીં
એ મોડા જ હોય. હવે બંધ કર કે ઉતર કે તું ઉતર, લારીમાંથી ઉતરજે, ઉતર.
બસ.
એ બટાકા ભૂંગળા, બટાકા ભૂંગળા, એ બટાક.
હવે કાકા હવે હોય વગડામ તો કોઈ ના આવે.
તું શાંતિ રાખ, ખાલી ટાઈમ થવા દે. જો હમણાં વગડામ ચેવી ગરાગી થાય છે તને નહીં ખબર. તું સોનો મોનો ઉભો થઈ રે.
સારું.
એ બટાકા ભૂંગળા, બટાકા ભૂંગળા નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ પચાસ, સાતસો પચાસ. કાલે નવસો રૂપિયાનો ધંધો કરે, એમાં બસો રૂપિયાનો ગેસ ને પચાસ રૂપિયાનું ઓઇલ, એટલે સાતસો પચાસ રૂપિયા ચોખ્ખી બચત. તો મહિને અઢાર હજાર રૂપિયાની બચત થઈ. એમાં પાંચ હજાર રૂપિયા કરિયાણાના ખાવા પીવાનો ખર્ચો કાઢે ને તો તેર હજાર રૂપિયા જેવું ચોખ્ખું વધે. એટલે હવે છે ને, હવે મારી પ્રગતિ જ થાય. પાટણમાં બધે મારી રિક્ષા જ ફરશી. હા હા, ચાલીસ પચાસ હજારની બધી રિક્ષાઓ લાવી દેવી હવે. ખરેખર રિક્ષા ના મળી હોત તો મારું શું થોત, મારું શું થોત. મહેનત નો રોટલો મું ચોકણ છે ચીંખોત. હવે પેસેન્જર આવી ગયું હોત ને, બુણી થઈ ગયું હોત ને તો સારું હતું.
એ ફાઈવ એલપી ફુવારા બાસ્કુજી.
ફેરો મારે પછી હમણાં.
ના ના, એમણામ ભાઈ હજુ બુણી કરીને બે જો હેડો ચોકણે જવાનું છે.
વાઘુજી, મારે ચોઈસ આવું નહીં, હું તમારા ભાઈને થોડી સલાહ લેવા આવ્યો છું.
ઓહો, હેડો ગોમતી વળી પહેલી વાર અમારી સલાહ લેવા તો કોક આવ્યું.
હવે તમે રિક્ષા લાવ્યા છો, તમારા જોડે સલાહ લેવા આવડતા નહીં.
કેમ રિક્ષા લાવી તમારે?
મારે રિક્ષા નહીં પણ ગમે તે કોઈ સાધન લાવવું વાઘુજી. હવે
હવે બાસ્કુજી, હું તમને ચોખ્ખી વાત કહું, સાધન લાવવું હોય ને તો તમે રિક્ષા જ લાવી દો. જો કાલે મેં નવસો રૂપિયાનો ધંધો કર્યો, સાતસો પચાસ રૂપિયા ચોખ્ખા વધ્યા.
તો તો સારું કહેવાય લ્યો વાઘુજી.
તાણી
એટલે વાઘુજી આપણા મહેલામાં છે ને, તમે હવે રિક્ષા લાવ્યા છો ને એટલે મારે રિક્ષા નહીં લાવવી,
તો પછી એવું લાવશો તાણ
સકડો લાવવાનો વિચાર છે.
સકડો?
ઓય
હા બાસ્કુજી, તમને કહું, અમુક ટાઈમે તો સકડાના ફેરા મારા જોડે આવી પાછા, ખાતરની ઠેલીઓ અને પેલા આપણે આ બાયણા આવી ને બાયણો ને એવા બધાના ફેરા આવે છે મારા જોડે, પણ હું લોડિંગ નહીં ભરતો ભાઈ.
ઓય, સાચી વાત, રિક્ષામાં લોડિંગ ના ભરાય.
હા, અને બાસ્કુજી, રિક્ષાનો અને સકડાના ભાડામાં તો રાત દાડાનો ફેર છે પાછો. રિક્ષા વચ્ચે પેસેન્જર લઈ જાય ને સ્પેશિયલ ફુવારે તો પચાસ રૂપિયા ચાલે, અને સકડામાં તો બસો ને અઢીસો ને ત્રણસો રૂપિયા ભાડું હોય પાછું.
એરા તો વજન પ્રમાણે ભાવલી.
હમ હે બાસ્કુજી, આ તમે સકડો લાવવાની વાત કરો છો, આટલા બધા પૈસા ક્યાંથી લાયા?
પૈસા તો હું દસ વર્ષથી બચત કરતો હતો, બચત ખાતું હેડતું જ મારે.
એવું હતું એમ? ઓહો, પછી ચોથી પાછા પડો, ચાણી લાવવાનો છે સકડો?
સકડો તો વાઘુજી કાલ હોજ જ લાવી દઉં, પણ એ મેન ઉપાધિ ચીજ છે ખબર છે કે મને સકડો આવડતો નહીં, વળી પાછો મહિનો શીખવાનો.
હા, ઓહો, તમે ખાલી મારા હંગાત આવો ને તો માતાની સોગંદ એક દાડા તમને રિક્ષા શીખવાડી દેવું, અને રિક્ષા આવડે એટલે તો સકડો પછી આવડવાનો જ છે ને.
એક દાડામાં શીખવા દો
એક દાડા થોડું કાઠું પડે પણ આવડી જાય હો, કાઠું પડે.
તે આજ શીખવા દો કે આજ હું અમે નર્વસ છું આખો દાડી.
હવે તમને એક વાત કહું, હું ફેરો બેરો બજાર લઈને જાઉં નહીં અને કદાચ થઈને લોબેડની વર્દી હોય નહીં તો સારું, સિટીમાં તમને ઓછું ફાવે.
હા, ડાયરેક્ટ સિટીમાં ના લેવાય હાથમાં, વાત સાચી.
હા, અને વર્દીમાં તો હું જતે તમને અને આવતે ગમે તે ટાઈમે રિક્ષા આલું નહીં તો તમને આવડી જાય તરત.
હા તે કશો વાંધો નહીં, કોઈ પણ વર્ધી આવે ને તો હું ઘેર જ છું, મને ટોકો પાડજો.
હા હા, સારું સારું,
શું કીધું? હા તો બે દાડામાં લાવી દઉં સકડો.
હા હા, ટવકો પાડ્યો ને કે ફોન કર્યો હો.
હા હા હા.
એ ફાઈવ એલપી ફુવારા, ઊંઝા થઈને રસ્તા, ટીબી થઈને રસ્તા, આનંદ સરોવર.
એ ફૂમતા કાકા, ઓમ તમારે બુદ્ધિ છે કે નહીં?
હા, કેમ?
આ પાઇપ વાંકણ ના આવે, ટૂંકી પડે આ તો.
અરે ભાઈ, આ પાઇપ વખત લાવ્યો ને તો અઢાર રસ્તાથી અઢાર હું આમાં ધોકો ભરાઈ અને પછી સેટિંગ કરી દઈ.
હા તો બરાબર છે. અને હું શું કહું છું, ધોકો થોડો મજબૂત ભણાવજો.
હે હવે
જેવો તેવો ધોકો તમે ભણાવશો તો ભાજી જાહે.
ના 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 હરીભાઈ, મારા પાસે હાથનું લાકડું પડ્યું છે એટલે સેટિંગ થઈ જાય.
અને હું શું કહું છું, તમારા આઢું કાલના લારી લઈ ગયા છે ધંધો કરવા માટે, બરાબર?
હે હે
તમે ફોન કરીને હમાસા લીધા કે નહીં લીધા?
ના હરીભાઈ, હું મારા આઢુને ફોન કરવા નથી માંગતો, કારણ એની પરિસ્થિતિ નબળી છે, બરાબર છે? અને જો ધંધો નહીં જોવે તો પછી મારાથી નહીં રેવડાય, મને રૂંઘો જાય.
વાત સાચી છે હો ફૂમતા કાકા.
એટલે
અને હું શું કહું છું, તમે કારીગરો જબર લાયા હો.
કેમ?
ફટાફટ કોમ પટાઈ નાખ્યું એને તો.
ના હરીભાઈ ના, આમાં કેવું છે ખબર છે, હું આ કારીગરોને બોલ બોલ કર્યો છું, એક મિનિટ ધપ્પા દીધા નથી, તાણિયા કોમ ખેંચ્યું છે.
એવું છે એમ? અને હવે હેડો મારા હંગાત તમે, મારે બે જોવા જવું છે.
કાકા ના હરીભાઈ નહીં મેળાવે.
અરે ફૂમતા કાકા ખાલી અડધો કલાક થાય, પેલા વિષ્ણુજી ની જવાનું છે.
વાત સાચી છે, પણ મારે આમાં પૂરણ કરવાનું છે એટલે તમે જતા.
અરે અરે ફૂમતા કાકા, મેં વળી કીધું ફૂમતા કાકાને ખબર હારી પડે છે એટલે એને હંગાત લેતો જવું.
હવે વાત સાચી છે, પણ એ તો વળી આવશે કોક દાડો વળી ફેરથી.
સારું હેડો હું જવું.
મનમોજી મતવાળો રંગીલો રિક્ષા.
વાઘુજી ફેરા બાપુ છે,
હા, ચોકડ જવાનું કો?
વિષ્ણુજીના બોરે બે જોવા જવાનું છે.
વિષ્ણુજીના બોર ઉપર એમ ને?
કેટલું ભાડું થાય કો?
અરે ભાઈ દોઢસો રૂપિયા થાય.
વાઘુજી મારે બે જોવા જવાનું છે, રિક્ષામાં બે નહીં ભરી લાવવાની.
હવે હરીભાઈ તમને એક વાત કહું, એ દાડે આપણે બધાને સમાધાન કર્યું, એ દાડે મફુજી શું કીધું તું કે એકબીજાને દોઢું નહીં બોલવાનું.
હા એટલે વાઘુજી હું તો મજાક કરું છું.
હા તે મજાક કરો છો ને તો પછી મજાક ખંભાની પછી તાકાત હોવી જોવે એમ.
સર સર તમે તાર મજાક કરજો બસ મારા હંગાત.
હા એમ કહું છું.
અને હું શું કહું છું, થોડું વ્યાજબી ભાડું કરો.
હમ વ્યાજબી હરીભાઈ
હા
સો રૂપિયા આલજો હડો બસ.
સારું હેડો.
વાર તો નહીં થાય ને?
હા અરે પાંચ મિનિટ ખાલી.
વાર નહીં થાય ને? હા તો ઉભા રહો, હું પેલા બાસ્કુજીને બોલાવીને આવું હો.
ચમ બાસ્કુજી?
બાસ્કુજીને સકડો લાવવાનો છે, તે બાપડા રિક્ષા શીખવાનું કહેતા હતા.
હા ઓહો જબર કહેવાય.
હા એટલે એ સિંગલ પટ્ટી ઉપર એને આલું ને.
ઓહો એટલે એને આગળ હાચેલી છે રિક્ષા.
હા ના આચેલી નહીં.
એટલે વાઘુજી નવા ડ્રાઈવરને એકદમ ના બેહારાય.
હમ હું છું નહીં તો હું પાયલોટ છું ને જોડે.
અરે પાયલટ તમે હાચા, પણ તમે હાકો તો વાંધો નહીં, બાકી બાસ્કુજી અંગત હું ના બેહું.
અરે તમે તાર ચિંતા ના કરો, તમને કશું નહીં થાય, હું નહીં બેઠો તાણી, હું આવું બેહો.
અરે પણ વાઘુજી ચાલશે નહીં?
આવું આવું બેહો. બાસ્કુજી આપણે શીખવાડી દેવું ને. એ બાસ્કુજી ઓય આવ, નેન ચકડી વર્તી આવી ગોમની ગોમની.
ગોમની ગોમની
ઓવે
લોબેન ની લેવી હતી કે?
હવે એ તો હવે આપણા હાથમાં ચો છે, નકે હું તો ઠેઠ પછી દિલ્હીની વર્ધી લઈ રહું, પણ આપણા હાથમાં નહીં.
હા હા તે હરી વધી હું શીશી જ ગયો ને.
અરે કમ્પ્લેટ હું તમને ડ્રાઈવર કરી નાખું.
હારું ઓવે હારું હેડો.
આપણા વિષ્ણુજી નહીં, એના કુવે જવાનું હો.
હો વાઘુજી, આમ રિક્ષા તો આવડી જાય ને મને.
હાડો. અરે એક દાડામાં આવડી જાય, પણ થોડું કાઢવું પડશે હો.
અરે શેતર જેટલું તો કાઢું નહીં પડે તાણી પછી.
ના એટલું નહીં.
બાસ્કુજી સકડો લાંબો હોય એમ પડ્યા બોલ વેણી ખાવા તા કે પૈસા નહીં ઘટાતા?
હો હરીજી ઓવે ચમ હરીજી તમે નહીં પોહાતું શું?
અરે ના ના હું તો એમનેમ કહું છું ખાલી.
એ હરીભાઈ તમને એક વાત કહું, મારે રિક્ષા લાવવી હતી, ગામમાં કોઈને ખબર હતી?
હા, ના,
તરત જઈને લેતા આવ્યો કે ના લેતા આવ્યો?
ઓવે
ત્યાંની પછી ગમે તે ધંધો કરવો હોય ને તો કોઈને કહેવા નહીં, ને તમારું મન ભાજી નાખી.
એવું
હા, આ તમે ના બાજુ બાપડા
ના ના, હું તો ખાલી હમણાં મસ્તી કરું છું.
તાણી મેં બાસ્કુજી તમને સાચી સલાહ નથી આલી?
તાણ અરેજી, આ તો મને રિક્ષા આવડતી નહીં કે સકડો આવડતો નહીં, ન કે સકડો હું કાલે જ લાઈન ઉભો કરી દો, કોઈ ખબર ના પડવા દો.
હા,
જીદ્દા પેડા આવત ને એટલે તમને ખબર પડો.
અરે બાસ્કુજી કાઠું ના લગાડો, હું તો મસ્તી કરતો હતો ભલા આદમી.
બાસ્કુજી તમને હાલ રિક્ષા નહીં આલું, આગળ જઈને આલ્યો હો.
હારું.
લ્યો વળી ચેડે જઈને બેસી જા પાછા. આગળ બેહવું પડે ભાઈ. અમે કલે ચીવરીત દબાવે છે, ઘેડ ચીવરીત પાડે છે, એક્સિલીટર ચીવરીત આવડે છે, બધું નહીં જોવાનું તાણી.
હા હા.
હવે લ્યો બેસી જાવ, ચાલુ જ કરવા દો. કિક મારો, ઉભા રહો, ઘેડમો છે, બેજો હવે.
પિસ્તાલીસ કો તો પચાસમાં ભે હાલે તો લેવી છે, બાકી નહીં લેવી.
અરે ભાઈ, એવી રીતે ડાયરેક્ટ નક્કી ના કરાય. અત્યારે તો લાખ અને દોઢ લાખ ની ભેંસો હોય છે.
પણ બાસ્કુજી મારી કેપેસિટી પચાસ હજાર ની જ છે.
તમને હરીભાઈ
હા બરોબર.
હા હા,
એક બીજી વાત કહું, વિષ્ણુજી બેહો પાછી હારી હોય હો.
ઓહો ભાઈ, ત્યાં તો હેડ્યો છું હું.
ઓય હમણાં એને એસી હજાર માં નથી વેચી એક.
વાપરો મારી વાત, મારે એટલી મૂકી નહીં લેવી.
હા ના ના, એટલે હમણાં એને આલી એસી હજાર ની એમ.
ઈ તો અમને બધા સમાચાર મળી હતી.
હે વાઘોજી, હવે જાધન ઓછા આવે મને આલો તાણી,
હા હવે બાસ્કુજી, અરે હાઈવે કેવા વગર રિક્ષા ના હલાય.
પણ જાધન ઓછા નહીં આવતા.
લ્યો હમણાં તમે ઓમ થઈ તો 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 હમણાં પછી ચિયોક ચેડેથી ઉડાડી ના મેલે હમણાં. તાણી હવે આ વળવા ના આવ્યું એટલે હવે પછી તમને હું આગળ જઈને આલું રસ્તામાં. લ્યો હડો બાસ્કુજી લઈ રહ્યો હવે.
એ વાઘુજી, હું શું કઉ છું, બાસ્કુજી તમે પછી રિક્ષા શીખવાડજો, હાલ મારે મોડું થાય છે, ફટાફટ આપણે બે જોઈને આવતા રહ્યા, આઈને મારે ખેતરમાં જવાનું છે.
એટલે હરીજી, હું આજ નેટ નરવે ગાડીની રિક્ષા શીખવા આવ્યો, આમાં તમે શું આમ કરો ભલા આદમી? હું એ ગાય ગા જવા દે.
હવે બાપડાને સકડો લાવવાનો શીખવા જો ને તાણી પછી જાણી આવશે. જવા દો બાસ્કુજી તમે તાર. જો પેલા કલેજ દબાવો, પછી ઉપર ઘેડ પાડો ને હવડે હવડે કલેજ છોડો ને એક્સિલીટર આલો હો. જવા દો. અલ્યા ખબર નહીં પડતી.
ચમ વાઘોજી થાપ ચમ છોડો તમે?
જો બાસ્કુજી તમને એક વાત કહું, થાપ છોડે એટલે રી ચડી તમને?
એ તો સડદ ને ભલા આદમી,
ના ના બાસ્કુજી, આમાં રી નહીં ચડાવવાની. જો મેં તમને થાપ મિલી એટલે તમને બળતું હશે.
થાપ છોડો એટલે બળદ ખરી જ કી.
હા એટલે તમે થોડી ભૂલ કરો એટલે તમને ખબર છે કે મને હમણાં તોણી થાપ પડશે, એટલે તમે ભૂલ ના કરો. અને અમે કેવું ખબર છે, આ મોટા મોટા ટર્બા વાળા, મોટી મોટી ગાડીયા વાળા એ શીખવા લઈ જાય ને તો જૂના ડ્રાઈવરો જે હોય ને એ નવા ડ્રાઈવરોને તોણી તોણી થાપો મિલે તાણી જ આવડે, નક ના આવડે.
એવું હોય
હા
તો તો વાઘોજી હું ભૂલ કરું ને તો તમે તાર બેજો બસ.
હા, તમે જેટલી ગળા મારી નાખો ને એટલી ગળા તમને સાધન ના આવડે કદી.
ના, આ રિક્ષા શીખવી જ છે મારે.
તાણી શું કેવું હરીભાઈ?
ઓવે ઓવે, આહા, રણબુદુન ઢાળ મળ્યો છે હો.
તાણી તમે છે ને ઉપર ઘેડ પાડો અને અવડે અવડે કલર છોડો ને એક્સિલેટર આલો. અવડે અવડે હો, અવડે અવડે. હવે બીજો બીજો બીજો, ખબર નહીં પડતી બીજો ઘેડ પાડવાનો, પહેલામાં પહેલા જવાનું. અલ્યા રેસ નહીં હાલવાનો, રેસ નહીં હાલવાનો, ખબર નહીં પડતી. જો એ આ છે ને પેલા ઘેડમાં બરોબર, એટલે એ થોડી આમ રનિંગમાં આવે ને રિક્ષા રનિંગમાં, એટલે આમ કરીને આમ બીજો પાડી દેવાનો. પછી આવડે આવડે આર્યું એક્સિલેટર હાલવાનું.
બરાબર બરાબર.
તાણી જવા દો. અલ્યા કલેજ આખી છોડો કી. તાણી
આહા, મને લાગે છે કે બાસ્કુજી સકડો લાવે એવા નહીં રહી હો.
તાણી આવડે તો ગેસ પડી જાય બધોય.
ના, ગેસની ચિંતા ના કરો, ગેસ હું ભરાઈ આલ્યો.
એવું નહીં બાસ્કુજી, અંદાજ તો શીખવાડવો પડે ને કલેજ છોડવાનો. ગેસની તો મને ચિંતા નહીં.
હા,
તાણી જવા દો આવડે આવડે. હવે બીજો બીજો બીજો. હા બરોબર. અલ્યા હમ આ તો સારું કર્યું, હારી સિંગલ પટ્ટી છે. કદાચ મોટો હાઈવે હોય તો આટલી કરત આપણે ઉલડી ગયા હોય. હા
ના, હેડી દીન કમ્પ્લીટ
અલ્યા ફગાઈ ખબર નહીં પડતી કેટલી ફજીતી રિક્ષા.
મને લાગે છે કે બાસ્કુજીને એક મકા હવે દાઢી નહીં આવે, કારણ કે થાપો ખાઈ ખાઈને બાલ જરી ગયા છે.
જવા દો આવડે આવડે. હા જવા દો. હા અલ્યા એ અલ્યા આવડે તો મારા ઘેડ શક્કર જતા રહે રિક્ષાના. આવડી આવડી ચલાવવાની. તાણી આવડે આવડે ઘેડ પાડવાનું નતું કીધું મેં. પેલા પેલો પછી બીજો પછી ત્રીજો, જેમ રનિંગમાં આવે એવી રીત.
એવી રીતે.
તાણી પછી હજુ આ બ્રેક નો અંદાજ પછી આલ્યો, હજુ તો બ્રેક મારા પગમાં જ છે.
ઓવે, બ્રેક તમારા પગમ છે.
અરે ભાઈ બાપડાને સકડો લાવવાનો એટલે સકડો આવડે ને.
હા, ઓવે ઓવે.
જવા દો જવા દો. મરી ગયા. આવડી આવડી ચલાવાય આ રિક્ષા ચો ગાડી દીધી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે. હા
આહા, અલ્યા મને તો ખબર હતી, આ બાસ્કુ સીટી પર બેઠો તારની મને ખબર પડી ગઈ હતી કે જેનાથી બહેરું કાબુમાં ના રહેતું હોય એ રિક્ષા શું કાબુમાં રાખે લે.
અરે ભાઈ જોજો, આ રિક્ષાની હાલત કેવી કરી મેલી જોજો.
અરે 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 અરે,
તાણી આ તો સારું કર્યું.
વાઘુજી, તમારો પગ નાડ્યો થોડો.
પગ ને એટલે પગ તો નડ્યો નહીં, પગ તો હતો નહીં તે સારું કર્યું, ના કે રિક્ષા તો સનસનાટ ખેતરમાં જતી રહો તમને. તાણી આના ધોબલે આપતી હોત તો.
તો
હા હા તાણી હવે આવી ભૂલ ના થવી તો બહાર કાઢો હડો હરીભાઈ બે જણા થઈને.
હવે નહીં થાય, નહીં થાય, નહીં થાય, હવે નહીં થાય.
હરીભાઈ શું કરવા?
કેમ હોય ને?
તો હરીભાઈએ ચો આ જાડામાં ગાલી છે રિક્ષા?
ના ના, તમે તો વર્ધીમાં આવ્યા છો ને પાછું.
તો પછી ઘેર હશે ઘેર.
ઓવે ઓવે.
લ્યો ભાઈ ટેકો કરું હેડો. હા
હરીભાઈ, આર્યા તો તરત ભમરો થવા જોઈએ છે. ભમરો નહીં થવાનું, ભમરો નહીં થવાનું.
બાસ્કુજી, એકદમ નહીં ઉડવાનું ભાઈ.
તાણી ઉભા રહો, હું ચાલુ કરું.
આ તૂટ હે આ તૂટ્યું કે તૂટેલું હતું આર્યું?
હા કેવું? અરે આ તૂટી ગયું તું, મેં પટ્ટી લગાવી હતી.
હા, પટ્ટી લગાવી દી એમ.
હવે આવી ભૂલ ના થવી જોવે, નકર મોઢું ભાજી નાખશો. હા હેડો દવા દો, ફગવી ના જોવે લગી રે. જવા દો હડો, હવે જવા દો કે ખબર નહીં પડતી. તાણી હવડે હવડે જવા દો. હા હવે આવડી ગયું હો, જવા દો.
બાસ્કુજી હવે હાચવજો હો ને, કે મને બહુ બીક લાગે છે હો.
હા, હરીજી તો ગેવંડર કાબુ નતું રહ્યું.
સ્ટેરિંગ કહેવાય આને, રિક્ષાનું સ્ટેરિંગ કહેવાય. આ ટ્રેક્ટર બીજું નહીં ભાઈ.
હા
તાણી શું કેવું હરીભાઈ?
ઓહો ઓહો,
તાણી સીધું ફગવું ના જોવે, લગી રે ફગવું ના જોવે. એમ બે હવા નહીં કીધું. અરે ફગવું ના જોવે એમ કહું સ્ટેરિંગ. ઓમ ઓમ અલ્યા એ તાણી હવે નહીં ડ્રાઈવર થઈ ગયા તમે, હજુ ડ્રાઈવર નહીં થઈ ગયા. ઓવે ડ્રાઈવર સાથે હજુ વાર થાય તમારે.
આહા, અલ્યા બાસ્કુજી આટલી બધી તો નિહાલમાં સાહેબની થાપો ની ખાધી હોય જેટલી આ વાઘુજીની પડી છે.
અરે ભાઈ ડ્રાઈવર કોઈ જેમ તેમ થવાય?
હા ના ના, અરે લોટાના સણા છે લોટાના.
તાણી તાણી અલ્યા એ લ્યા હાલ હમણાં ઊભી રાખો, ઊભી રાખો ભાઈ એક મિનિટ. આ તમે તરત તમે એવી ડ્રાઈવર થઈ ગયા, તમે તરત એવી ડ્રાઈવર થઈ ગયા, સીધી રિક્ષા રોંગ સાઈડમાં ગાળી દીધી બરોબર. ચેડે કદાચ થઈને ગાય ગા સાધન આવતું હોય તો પછી આપણી રિક્ષાની શું હાલત થાય? હા હા
અરે રોટલો થઈ જાય રોટલો.
તાણી આ તો હાઈવે હોય તો હમણાં મરી ગયા હોય, આટલી ઘડા મરી ગયા હોય.
એ વાઘુજી, અલ્યા ભાઈ રિક્ષા તમે લઈ રહ્યા કે મારા મોડું થાય છે, મારા ભેંસ જોવા જવાનું છે અને અહીં ખેતરમાં જવાનું છે.
અરે ભાઈ બાપડાને સકડો લાવવાનો એટલે શીખવા જો ને.
અરે પણ સકડો લેવા એવું છે તો અમે હંગાત જા. હા
હરીજી, તમને ચમ અડેકી થાય છે આટલી બધી?
અલ્યા ભાઈ અદેખી નહીં થતી, ઉતાવળ થાય છે.
જવા દો હડો, જવા દો હવે પેલો ગેટ પાડો.
અરે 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 અરે, આનો થાપો ખાઈને વટ રાખે છે.
જવા દો, જવા દો. હરીભાઈ, આજ બાસ્કુજી નું હોત ઉજી કમ્પ્લીટ ડ્રાઈવર બનાવી જાય હું.
હા હા, આજ હોજ ધીમો બાસ્કુજી કમ્પ્લીટ ડ્રાઈવર બની જાય.
હા હા. અને બાસ્કુજી, જો આમ રીતો નહીં ચડી ને તમને?
ના ના લગી રહ્યા નહીં.
હા એમ જો તમને ઘેડ પાડતે આવડી જશે અને સ્ટેરિંગ હવે કમ્પ્લીટ કાબુમાં રહેશે, એટલે બીવાય વગર તમે તાર હવે સન સનાટ જવા દો, એટલે આપણને ખબર પડે કે ઓઈન રનિંગ કેવી એમ. જવા દો તમે તાર.
જવા દ્યો.
હા, જવા દો. હમ ખબર નહીં પડતી તોય પાછા હજુ બંને કરતા નહીં. હા હા હા, બહાર નીકળો, બહાર નીકળો પછી તમારી વાત.
એ બાસ્કુજી, અલ્યા મારે બે જોવાની છે, યમરાજ નહીં જોવાના.
હા હા, આવડી ચલાવાય વખોડે એટલે આ તો વખડે ચડે હરીભાઈ તાણી.
અરે સળી ગયા દે ઠેઠ.
હા, આ જોજો, આ મારી રિક્ષાની હાલત કરીને શું મેલી તોય મેં તો આ તો વળી બ્રેક માર પગમાં હતી ને તે બ્રેક માર દીધી ને કઈ ખેતરમાં જતી રહ્યો. અને ખાડો કેટલો જોજો.
અરે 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 અરે, અલ્યા ગોતા ના ચડો.
હા હા હા,
બસ વાઘુજી, એક ભૂલની એક જ થાપો હોય, તમે દહ દહ થાપો થોડો ના ચાલે.
આ તમે મહા ભૂલ કરી છે એટલે વાની તો કોઈ નક્કી જ ના હોય કેટલી થાપો હોય તાણી.
અનલિમિટેડ.
નહીં શીખવી મારી રિક્ષા, નહીં શીખવી આવી રિક્ષા.
હા બાસ્કુજી, જો રિક્ષા શીખવી હોય ને તો ભાઈ રીના ચડાવાય હો, તમને કહું હું પડે ઈ તો એવી ભૂલ કરો ને એવી પડે
ઓભળો મારી વાત, મગજ શાંત રાખો એકદમ અને રિક્ષા શીખો.
તાણી.
હરીબા પાસે આવું તો ના હોય, એક ભૂલની દહ થાપો તો પછી.
અરે થાપો તો પડવાની, તમે ત્યાં શીખો.
ના ના, હજુ ગામમાં કોઈની થાપ ગાધી નહીં, આવી થાપો થોડો મારી રિક્ષા નહીં શીખવી તો.
અલ્યા ભાઈ, કોઈ અમે રી નહીં કાઢતા, અમે એક ડ્રાઈવર તરીકેની ફરજ નિભાવો છો તાણી.
હા
અરે ઘેર જઈને તાણ હાબુ ઘસ્યા તાન તો ગાલ હમો થાય ભલા આદમી.
હારું હેડો હેડો, રિક્ષા ના પડો, હેડો હું ચલાવી લેવું હેડો.
ના નહીં નહીં, મારે આબુ જ નહીં રિક્ષામાં.
અલ્યા
અરે બાસ્કુજી શીખો શીખો.
ના નહીં આબુ, ના ના ભાઈ, મને બાળા હરીફા.
અરે મારી વાત સાંભળો તમે, હું નાનો હતો ને ત્યારે મારા કાકો મારા માટે સાયકલ લાયા હતા, એટલે મેં મારા કાકા ના પાડી, કાકા મને સાયકલ આવડતી નહીં, કદાચ થઈને હું પડ્યો તો. પછી મારા કાકે મને શું કીધું ખબર છે? કે બેટા હરી, જાણી તું સાયકલ લઈને પડે તાણી તને સાયકલ આવડશે, એ સિવાય તને નહીં આવડે. આ જો મારું નાક ગહાઈ ગયું તું.
હા, અને અમે આ ગલફા પર જાણી પડે ને તાણી રિક્ષા આવડે
હા અલ્યા હજી તો તમારે ગલફું હાજુ છે, હજી સોલાવા જો થોડું.
ના મારે શીખવી જ નહીં રિક્ષા.
તાણી.
તમે તાર જો.
અલ્યા એ બાસ્કુજી, હવે ના જતું રહેવાય, આજ વચ્ચે ના જવાય.
ના ના ના, મારે નહીં આબુ, તમે તાર જો.
એ બાસ્કુજી,
અલ્યા શીખો.
ના મારે નહીં શીખવી, મારા ક્ષેત્રમાં કોમ છે.
એટલે ના ના ભૂલ થઈ ગઈ હરીભાઈ, હું કીધું શીખવાને હવે વાત છોડી મેલો તમે.
ઓહો
લ્યો હેડો, એમ ભે જોવા હેડો, હું ચલાવી લેવું હેડો.
ના મારા જોડે ટાઈમ નહીં, મારે કોમ છે.
બાસ્કુજી, મને બેમાં થોડી ઓછી ખબર પડે છે, બરાબર?
ના મારે નહીં આબુ. અમે હરીજી, મારે હવે બેહમાં ધ્યાન રહે એમ નહીં.
ગલ્ફે બાળે છે.
હા, બધું મગજ વાયકણ આવી ગયું છે એટલે.
તમે
બાસ્કુજી, પછી સકડો કેવી રીતે શીખશો?
એ તો અમે લાઈન પર શિક્ષણ, તમે તાર હાલ બે જોઈ આવો, મને નહીં આવો. અમે ગમે તે સાધનમાં જતા રહ્યા.
તમે ટણી ચડાવો ને એટલે તમે કદી ડ્રાઈવર ના બનો, તમને કહું હું. ડ્રાઈવર બનવું કોઈ જેમ તેમ નહીં. શું કેવું હરીભાઈ?
વાત સાચી છે. તમારે કોઈ બી ધંધો કરવો હોય તો મગજ એકદમ શાંત રાખવું પડે, તાણી ધંધો થાય, બાકી ધંધો ના થાય.
હા, અને શીખવા માટે ભાઈ સહન કરવું પડે.
અહે હા, ના, અરે હું તો ઘણું બધું શીશીને આવેલો છું.
તાણી હરીભાઈ હડો, તમારે શીખવી છે એવું?
ઓય,
નકે વળી બાસ્કુજીને ખબર પડે કે હરીભાઈ ડ્રાઈવર બનાયા.
એટલે વાઘુજી એમાં જેવું છે ખબર છે, હું નાનો હતો ને તાર મારા કાકે કીધું કે બેટા હરી, તમારી નજર અમે પાહો હોય ને ઈ પાહામ કદી પગ ના મેલતા, નકી ફસાવો બરોબર ના.
હા હા, એ વાત સાચી સાચી. આપણે નજર સામે પાહો હોય તો શું કરવા પગ મિલવો પડે ભાઈ?
હા, હેડો.
તાણી હડો, જો ધક્કો મરાવજો, હટજો.
લે આ મુચિયા દાડે ભે જોયો.
હા, મારું પોંથો પાટણ. હા.